જય સ્વામિનારાયણ મિત્રો. સવારે ના વાગી ગયા છે આ સાડા આઠ અને અત્યારે અમે પહોંચી ગયા સરકારી પીપળવા અને ત્યાંનો જો અત્યારે વાડીએ છે. વાડી એટલે ઘર છે, ઘરની પાછળ વાડી છે. આમ જો એકદમ મજાનો કપાસ છે અને અત્યારે ઉપર શીકુડી છે. શીકુ નથી પણ શીકુડી છે અત્યારે, આમ મસ્ત ઘટાદાર. જો કેવી આખું આમ મસ્ત શીકુડી છે, એકદમ ચકાચક. અને અમારે જો આ બાયું છે ને, અહીંયા બોવડી છે, મળ્યા બોર વીણવા. આ લોકો છે ને કંઈક મળવું જોઈએ કે અહીંયા ચાલુ કરી દે તો બોર એ મીઠા છે.
મસ્ત છે.
બોર હે મીઠા બોર છે હો, મસ્ત.
હા, બહુ મીઠા છે. મીઠા જ હોય ને.
એ અમારા જો મેડમ એ જોવે છે અહીંયા.
મીઠા છે, મીઠા
મસ્ત છે બોલ.
તો છે પીળું એકદમ, જો મસ્ત પીળું બોર છે.
મસ્તીના છે.
હવે શાખે પછી કે આ પાછું કે કેવું છે એ તો પાકી ગયું છે એટલે સારું જ હશે એ બોર.
એ હડેલું નથી મારે.
હડેલું નીકળ્યું મારે કાકીને તો, કાકીને બોર હડેલું નીકળી ગયું.
એ બધા
અને આ બાજુ જો રસકો છે, મસ્ત મજાનું જીરું છે. આ બાજુ આ આખો રસકો છે, શાકભાજી મસ્ત બધું અહીંયા વાવેલું છે. આ નાળિયેરી, આ બાજુ બધા જો નાળિયેરી.
આ દૂધીનું કેવું મસ્ત વાઈટ છે.
સરકારી પીપળવા છે. સરકારી પીપળવામાં નામ છે ફૂલવાડી.
મામાનું ગામ છે.
મારા મામા, મારા પપ્પાના મામાનું આ વાડી છે.
એ લીંબુડી જો, એ લીંબુડી.
મારા મામા પણ અહીંયા જ છે, પણ મારા પપ્પાના મામાના ઘરે શું અત્યારે. અને ભેંસ પણ એટલી બધી છે અહીંયા, સમજો તમને હું બતાવું કેટલી ભેંસું છે. અહીંથી આ જો કેટલી ભેંસું રાખે છે મારા મામા પપ્પાના મામા અહીંયા. હે અહીંયા બધી ભેંસ છે. તમે ગણી લેજો મિત્રો વિડીયામાં, પછી મને કોમેન્ટ કરજો કેટલી ભેંસ હતી. આ કેટલી બધી ભેંસ છે. અહીંયા બદુડા છે, છે ને મસ્ત મજાના બદુડા બધી. ફૂલવાડી એટલે ફૂલવાડી છે મિત્રો, એક નંબર. એમ તમને અહીંયા મજા જ આવી જાય એવી જગ્યા છે આખી. હે આ આખું ફૂલવાડીની સામી દિવાલ લગી છે, આમી દિવાલ દેખાય ત્યાં લગી ફૂલવાડી છે. આ બાજુ પણ ઘણું આઘું છે, આખામાં વાવેલું જ છે, ન કરું. આ બધું શેવડી છે, આ ખૂણા શેવડી છે, રસકો છે, આ મેથી છે હો, મેથી વાવી છે. આ મકાઈ છે કાંઠે કાંઠે, ઓલી પાછળ કપાસ છે.
ફૂલવાડી એટલે ફૂલવાડી જ છે. એ ઘર પણ બતાવું તમને કે ઘરની જગ્યા પણ એવડી છે મામાને ત્યાં. એ રોકાવા ને એમ થઈ જાય કે આ સાત આઠ દી તો અહીંયા જ રહેવું છે, ક્યાંય જવું જ નથી, એવડી જગ્યા છે અહીંયા. જો આ બધા અમે બેઠા છે, અમારા અહીંયા બા છે, અમારા મમ્મી, મારા ગૌઢા બા, અને આ અમારા ભાઈ કાકા છે મારા. આખું આ ખેતર તમને ફૂલવાડી બતાવી ને આખી એકલા સંભાળે છે, બોલો એ બધું વાવેતર કરે છે. આ જગ્યા છે આખી, અહીં રહેવા આવ્યો હોય ને એટલે એમ જ સાત આઠ દી અહીંયા જવું છે, ક્યાંય જવું જ નથી, એવડી જગ્યા છે આ, એવડી મસ્ત જગ્યા છે. હા, આ અમારા મારા ગૌઢા બા હતા ને એટલે અમારે અહીંયા મેળ આવી ગયો આવવાનો. બાકી અહીંયા આવવાનું કાંઈ સેટિંગ થતું નથી અમારે. આ તો અમારા બા હતા એટલે મેં હારે વહી આવ્યા. એટલે બધી ભેંસ છે ને એ અમારા કાકી સંભાળે છે. એ જે દૂધણી એમાં છે બધી દોવાનું બધું કામ અમારા કાકી કરે છે. ઘરે જ રહેવાનું ને ભેંસનું પૂરું ધ્યાન રાખે. એ અમારા કાકાએ એને કીધું છે તારે ખાલી એને ભેંસનું જ ધ્યાન રાખવાનું છે, બીજું કાંઈ તારે કરવાનું નહીં. એટલે એ ભેંસનું સંભાળે અમારા કાકી આખો દી. અને વાડી બતાવી ને વાડીનું પણ રાખે ખાલી, પણ જવાનું નહીં, ખાલી ધ્યાન રાખવાનું. બાકી ભેંસનું તો પૂરેપૂરું મારા કાકી જ ધ્યાન રાખે છે. ને આખું ગોડાઉન છે, આમાં અત્યારે અહીંયા કપાસ ભીરો છે, આખું કપાસનું છે. અને આ ભેંસ ખાતર છે હો. આ બધું અત્યારે આ ખાતર ભરી દીધું છે ભેંસ હાટું. અને આ બધું આ ખોળ, જ્યાં જોવો ત્યાં બધા ખાતર જ છે અત્યારે. આ ખોળ છે ભેંસનો, ટોપરા ખોળ છે. એટલો તો સ્ટોક છે અહીંયા અત્યારે, બોલો ભેંસ હાટું ઘટવું ન જોઈએ. મસ્ત વ્યવસ્થા છે ભેંસને હાંસવાની પણ. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ, આવજો.